પાલનપુરના મોબાઈલ ટાવરમાં આગ ભભૂકી. પાલનપુરમાં વહેલી સવારે આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ગણેશપુરા વિસ્તારમાં આવેલ મોબાઈલ કંપનીના ટાવરમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. જો કે મંદિર અને બાલ મંદિર નજીક આવેલ ટાવરમાં આગ લાગતા કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. ઘટના અંગે ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તાબડતોડ ઘટના સ્થળે દોડી આવી હતી અને વીજ પુરવઠો બંધ કરાવી આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર અંકુશ લાવવાનો પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આગ લાગવાની ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જો કે ટાવર અંદર વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ લાગવાથી આગ લાગી હોવાનું અનુમાન કરાયું છે.